જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવીશું શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાની ખીર બનાવવાના છીએ. તો તેના માટે અહીંયા અઢીસો ગ્રામ જેવા શક્કરિયા લીધા છે. આ મેં સફેદ શક્કરિયા લીધા છે, તમારે લાલ શક્કરિયા લેવા હોય તો તે પણ લઈ શકો છો. તો આ શક્કરિયાને આવી રીતના સાઈડમાંથી મેં કાપી લીધા છે અને ધોઈ લીધા છે. તો હવે આપણે શક્કરિયાને બાફી લઈશું. તો હવે આપણે આ કુકર ગરમ કરવા મૂક્યું છે, તેની અંદર આવું સ્ટેન્ડ મૂકી દઈએ અને તેની ઉપર આપણે આ શક્કરિયા મૂકી દઈએ. શક્કરિયાને વરાળથી બાફવાના છે, જેથી કરીને અંદર પાણીનો ભાગ ન જાય તેવી રીતે. ડાયરેક્ટ પાણીમાં નથી બાફવાના, વરાળથી આવી રીતના બાફવાના છે. અને આપણે કુકર ઢાંકીને ત્રણ સીટી થવા દઈશું. શક્કરિયા બફાય છે ત્યાં સુધી આપણે એક બાજુ આ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. દૂધ ગરમ કરી લઈએ આપણે. ત્રણ સીટી થઈ ગઈ છે, જોઈ લઈએ આપણે કે આપણા શક્કરિયા ચડી ગયા છે. ચપ્પુની મદદથી આપણે ચેક કરી લઈએ, આપણા શક્કરિયા ચડી ગયા છે. હવે તેને બહાર લઈ લઈએ. તો શક્કરિયા બફાઈ ગયા છે. હવે આપણે તેની છાલ કાઢી લઈશું. આવી રીતના આમ તેની છાલ કાઢી લઈશું. શક્કરિયાની છાલ કાઢી લીધી છે. તેના આપણે આટલા મોટા થોડાક ટુકડા કરી લઈએ અને પછી મેશરથી મેશ કરી લઈએ. તો આપણે આ બધા શક્કરિયા મેશ થઈ ગયા છે. હવે આપણે તેની ખીર બનાવી લઈશું. ખીર બનાવવા માટે અહીંયા જાડા તળિયાવાળું વાસણ લીધું છે અને તેમાં બે ચમચી જેટલું ઘી મૂકીશું અને તેમાં આ શક્કરિયાનો માવો એડ કરી દઈશું. હવે આપણે આ માવો સતળાઈ ગયો છે શક્કરિયાનો. હવે તેમાં આપણે આ દૂધ એડ કરી દઈશું.
આપણે દૂધ એડ કરી દીધું છે. હવે આપણે તેને ધીમા તાપે થોડીવાર ઉકળવા દઈશું અને હલાવતા રહીશું, નહીંતર નીચેથી એ દાજી જશે. અને હવે તેમાં આ ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ લીધેલી છે તે એડ કરી દઈશું. તમારે જેટલી મીઠાશ જોતી હોય એટલી ખાંડ એડ કરવાની છે તમારા સ્વાદ મુજબ. ખીરને થોડી વાર આપણે દસથી પંદર મિનિટ થવા દઈશું. આપણી ખીર ઉકળી ગઈ છે, ખાંડ પીગળી ગઈ છે અંદર. આપણે તેમાં અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલા કિશમિશ એડ કરીશું અને આ કાજુ બદામના ટુકડા એડ કરીશું. એકદમ શક્કરિયાનો માવો અને દૂધ બે મિક્સ થઈ ગયું છે અને આપણી આ ખીર તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. તો આપણી આ ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં ઉપરથી આ થોડા કાજુ બદામ મૂકીશું, થોડી કિસમિસ મૂકીશું. તો તૈયાર છે આપણી આ મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાની ખીર. તમે પણ આ ખીર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને મારા આવનારા વીડિયો તમારા સુધી જલ્દીથી પહોંચી જાય.